સો ગાઈસ, અમે તો હબલા ઊભા કરી નાખ્યા છે અને હવે આ સ્ટ્રક્ચર આપણે ઉપર મૂકવાનું છે. તો લાવે છે ભાઈની સ્ટ્રક્ચર ઉપર માટે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ત્રણ મહિનાની સતત મહેનત બાદ માળીમાં સક્સેસ મળી છે અમને. તો તમે જોઈ શકો છો કે માળીમાં પચાસ ટકા કામ પતી ગયું છે. તો તમને બતાવું, રાત સો ગાઈસ, રાતે બે વાગ્યા સુધી મહેનત કર્યા પછી આ સ્ટ્રક્ચર તૈયાર કર્યું છે માળીનું, જે આ માળીની ઉપર આવશે. અને એમાં તમે જોઈ શકો છો કે લોખંડની એંગલ અને એમાં આ વહોળાની પટ્ટીઓ ફિટ કરી છે. હવે એની પર આવશે આ સાડી અને એની પર આવશે મીટ અને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો કોમ ચાલુ છે, તમે જુઓ. અને પ્લાયવુડની શીટ પણ ગોઠવી નાખી છે, તમને બતાવું હું. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ ઉપરનું સ્ટ્રક્ચર છે અને એમાં ત્રણ પ્લાયવુડની પટ્ટીઓ વાપરી શીટ આપણે. હવે ઓની પર આવશે જે પેલું બનાવી. તો ચલો હવે કોમની શરૂઆત કરીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે માળીના ઉપરલા સ્ટ્રક્ચરનું સમારકામ ચાલુ છે, જેમાં આ જે વોશની પટ્ટી છે એની ઉપર આવશે આવી હાડી અને હાડી પર મેટ ગોઠવવામાં આવશે. તો ચલો ફટાફટ હવે આ સ્ટ્રક્ચર તૈયાર કરીએ અને પછી મળીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઉપરના સ્ટ્રક્ચર ઉપર આપણે વહોળાની પટ્ટીઓ પર હાડીઓનું પેકિંગ કરી નાખ્યું છે કમ્પ્લીટ, તમે જોઈ શકો બરોબર. તો હવે ઓના પર આવશે આ કલરિંગ મેટ મેટ ઓના પર ગોઠવી દે મસ્ત, એટલે કમ્પ્લીટ કવર થઈ જાય. સો ગાઈસ, અમે ફાઇનલી મેટ પણ પાથરી દીધી છે નેટ, તમે જુઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તમને કોરે મોરથી બતાવો. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે હવે કમ્પ્લીટ કોરે મોર નેટ પાથરી નાખી છે. તમે જુઓ કમ્પ્લીટ સ્ટ્રક્ચરને કોરે મોર કમ્પ્લીટ નેટ પાથરી નાખી છે. હવે આ સ્ટ્રક્ચરને ઉપર આપણે ફિટ કરવું પડશે. તો એની પહેલાં આ ચાર વહાડા આપણે કમ્પ્લીટ ગોઠવી દઈએ ઉપર, પછી એની ઉપર આ સ્ટ્રક્ચરને લગાવી દઈએ. ગાઈસ, આ સ્ટ્રક્ચરને આ માળી પર ઊભું કરવા માટે ચાર વહાડાના થોભલા ખોદી અને ઊભા કરવા માટે શરૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો કે બે થોભલા કમ્પ્લીટ ઊભા થઈ ગયા છે. હવે બે પેલીમાં ઊભા કરી નાખીએ એટલે પછી આ સ્ટ્રક્ચરને આપણે ઉપર લગાવી દઈએ. સો ગાઈસ, અમે થોભલા ઊભા કરી નાખ્યા છે અને હવે આ સ્ટ્રક્ચર આપણે ઉપર મૂકવાનું છે. તો લાવે છે ભાઈની સ્ટ્રક્ચર ઉપર માટે.
ગાઈસ, અમે ફાઇનલી સ્ટ્રક્ચર ઉપર લઈ ગયા છે માળી ઉપર. તમે જોઈ શકો છો કે હવે આ જે ધોબલા છે એની પર સ્ટ્રક્ચર ઊભું કરી નાખે. તો તમને કમ્પ્લીટ ઉપર ઊભું કરી અને પછી બતાવો.
નથી ગયો. ઓમે
સો ગાઈસ, જોઈ શકો છો તમે કે માળીનું કામ જોરો શોરથી ચાલુ છે. સાડા ત્રણ ચાર વાગવા આવ્યા છે, પણ હજુ સુધી કામ કરી જશે. હવે ઓને ઉપર સ્ટ્રક્ચરને ખેંચવાનું છે વાહ ઉપર. તો મળીએ પછી. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે હવે
તારી બસ તું વટી આલી હાથે કરી
સ્ટ્રક્ચરને લગાવી દીધું છે.
સારી સેટિંગ તારી ભાઈ એટલું બોલ. હવે આ છે
ચલો કમ્પ્લીટ બોધી અને પછી તમને બતાવું. સો ગાઈસ, કમ્પ્લીટ ઊભું કરી નાખ્યું છે સ્ટ્રક્ચર ઉપર.
આજે હેલો.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે બધું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. તો વચ્ચે અડધો કલાક કોમ બંધ કરવું પડ્યું હતું, કારણ કે થોડી વસ્તુ ખૂટી હતી. એટલે અમે જાતા કંબોઈ ચોકડી વસ્તુ લેવા માટે, જેમાં એક આ ભારી ખૂટી હતી, એ ભારી લાવી. અને આ બોર્ડર જે છે ને, આ બોર્ડર કોરીમોર આપવા માટે આ લાકડીઓ ખૂટી તો લાકડી લાવી. તો હવે ચલો ફટાફટ એ મસ્ત બોર્ડર આપી દઈએ. અને તમે કોમેન્ટમાં લખજો કે કેવી માળી છે. હજુ પચીસ ટકા કોમ બાકી છે. તો ચલો હવે કોમની શરૂઆત કરીએ. ફાઇનલી વાગી જશે સાડા છ સાત વાગવા આવ્યા છે, અંધારું થવા આવ્યું છે. તો હવે ચલો જઈએ ઘરે અને બાકીનું કામ કાલે શરૂઆત કરીશું. તો ચલો મળીએ સીધા ઘરે હવે.